કેમ છો મારા પ્રિય આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારિક છે આ સંદેશને ભૂલથી પણ અવગણશો નહીં કારણ કે આવનારો મંગળવાર તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે આ મંગળવારે તમારા ઘણા બધા કાર્યો સફળ થવાના છે ઘણી બધી ઈચ્છાઓ પૂરી થવાની છે તો તેના વિશે જાણવા માટે તમારે આ સંદેશ પૂરો સાંભળવો પડશે આ સંદેશ ફક્ત તમારા માટે જ છે તેથી જ તમે આ સંદેશ સાંભળી શકો છો આ કોઈ સામાન્ય સંદેશ નથી આ હનુમાનજી મહારાજ આદેશ છે તમારી ઈચ્છા પૂરી કરવાની હનુમાનજી મહારાજની કૃપા છે હે ભક્ત હું જાણું છું કે તમે ઘણા પરેશાન થયા છો પરંતુ હવે વધુ પરેશાન થવાનું નથી હવે તમારે દુખી થવું નથી હનુમાનજી મહારાજ આદેશ છે કે હવે તમારા બધા કાર્યો સફળ કરવામાં આવે હવે તમારી બધી ઈચ્છાઓ પૂરી કરવામાં આવે તેથી જ આ સંદેશ તમારી પાસે આવ્યો છે આ તે જ સંદેશ છે જેની તમે ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા જે કોઈ કારણસર તમારી પાસે પહોંચી શક્યો નહોતો અને આ જ સંદેશના કારણે તમે સફળ થવાના છો આ સંદેશ ન મળવાના કારણે જ તમારા જીવનમાં આટલી બધી પરેશાનીઓ આવી આટલું બધું દુઃખ મળ્યું પરંતુ જે થઈ ગયું તેને ભૂલી જાઓ હવે ભૂતકાળ ભૂલીને આ સંદેશ ને ધ્યાથી સાંભળો તમારી અરજી ગયા એકવીસ તારીખે સ્વીકારાઈ ગઈ હતી પરંતુ આટલા દિવસો સુધી આ સંદેશ તમારી પાસે એટલા માટે ન પહોંચી શક્યો કારણ કે તમારા ભાગ્યમાં પરિવર્તન કરવામાં આવી રહ્યું હતું તમારું ભાગ્ય ઉદય કરવામાં આવી રહ્યું હતું હવે તમારું ભાગ્ય ઉદય થઈ ચુક્યું છે તમારે કઈ જ કરવાનું નથી આ સંદેશ પૂરો સાંભળો અને હનુમાનજી મહારાજે જે રીતે કહ્યું તે રીતે ચાલો મારા પ્રિય ભક્ત જીવનમાં જે પરેશાનીઓ આવવાની હતી તે આવી ગઈ હવે ગભરાશો નહીં કઈ ખોટું નહીં થાય કોઈ કાર્ય અસફળ નહી થાય જે રીતે તમે જીવનમાં પરિવર્તન ઇચ્છતા હતા તે રીતે હવે તમારા જીવનમાં પરિવર્તન થવાનું છે તે જ જીવન તમારું આવવાનું છે જે તમે માગ્યું હતું હનુમાનજી મહારાજે તમારી વાત સાંભળી લીધી છે અને તમારી અરજી સ્વીકારી લીધી છે હવે તેઓ તમને આશીર્વાદ આપવા આવ્યા છે હવે તેઓ તમને ખુશખબર આપવા આવ્યા છે તેઓ તમારી પાસે કઈ નથી માગતા તેઓ તમારો થોડો સમય માગે છે જે ફક્ત તમારા હિત માટે છે આ સમય તમારું માર્ગદર્શન કરવા માટે છે તમને રસ્તો બતાવવા માટે છે જે રસ્તે ચાલીને તમે તમારી મંજિલ સુધી પહોંચશો જે રસ્તે ચાલીને તમે સફળ થઈ જશો હનુમાનજી મહારાજ પોતાના ખરાબ નથી ઇચ્છતા પરંતુ ભક્ત વારંવાર અવગણે છે સંદેશ પૂરો સાંભળતો નથી તો હનુમાનજી મહારાજ પણ તે ભક્ત માટે કઈ કરી શકતા નથી આ તમારી પાસે અંતિમ તક છે આ વખતે આ સંદેશ ને અવગણશો નહીં નહીં તો હનુમાનજી મહારાજ પણ તમારા માટે કઈ નહીં કરી શકે તમારું ભાગ્ય ઉદય થઈ ગયું છે તમે આ વાતનો અંદાજો એનાથી લગાવી શકો કે આ સંદેશ તમારી પાસે આવ્યો છે છે આ આ કરોડો લોકોની ભીડમાં સંદેશ તમને એકલાને મળ્યો તો તેનો અર્થ એ છે કે આ હનુમાનજી મહારાજના આશીર્વાદથી આવ્યો છે હનુમાનજી મહારાજે જાતે તમારી પાસે મોકલ્યો છે અને હનુમાનજી મહારાજની કૃપા તમારા પર થઈ ચૂકી છે ભાગ્યના દરવાજા ખુલી ગયા છે હવે બધું જ તમારી સાથે સારું થવાનું છે કારણ કે જો કરોડો લોકોની ભીડમાં આ સંદેશ તમને શોધતો તમારી પાસે પહોંચ્યો છે પહોંચ્યો પહોંચ્યો છે છે અને તે શક્તિ તમારી પાછળ હનુમાનજી મહારાજની છે હનુમાનજી મહારાજ નો આશીર્વાદ છે જ્યારે ભક્ત પર હનુમાનજી મહારાજ નો આશીર્વાદ હોય છે તો સૌથી પહેલા તેના જીવનની દુઃખ પીડા પરેશાનીઓ સમાપ્ત થાય છે અને તમે ગયા કેટલાક દિવસોથી આ અનુભવ યુ હશે કે તમારા ઘણા બધા કષ્ટો હવે સમાપ્ત થવા લાગ્યા છે જીવનમાં જે ઘણી પરેશાનીઓ ચાલી રહી હતી તે સમાપ્ત થવા લાગી છે એટલે કે ધીમે ધીમે તમને પણ તમારા જીવનમાં પરિવર્તનનો અનુભવ થવા લાગ્યો છે આ હનુમાનજી મહારાજની કૃપા છે એટલે કે હવે શરૂઆત થઈ ચૂકી છે તમે અંત સુધી ચાલતા રહો આખું જીવન બદલાઈ જશે બધા કાર્યો સફળ થઈ જશે સુધી આ બધું સમાપ્ત થઈ ગયું હશે અને એક નવો વળાંક તમારા જીવનમાં આવશે તે વળાંક જ્યાંથી નવા જીવનની શરૂઆત થશે જ્યાંથી તમારી ખુશીઓની શરૂઆત થશે હું જાણું છું કે તમે તમારા પરિવાર માટે ઘણું બધું કર્યું છે પરંતુ સમય સાથે તમારો તે તે ત્યાગ તમારી મહેનત ભૂલાવી દીધી અને લોકો આજે તમારી વિરુદ્ધ છે પરંતુ હવે તમારે ઉઠાવેલું પગલું પાછું નથી મૂકવાનું હવે પાછળ ફરીને નથી જોવાનું જ્યારે તમે મંઝિલ સુધી પહોંચવાની શરૂઆત કરી દીધી છે તમે તમારું જીવન બદલવાની દિશામાં શરૂઆત કરી દીધી છે જ્યારે હનુમાનજી મહારાજનો આશીર્વાદ તમારા પર થઈ ચુક્યો છે તો હવે તમારે પાછા નથી ફરવાનું જો તમે અહીંથી પાછા ફરી ગયા તો સમજી લો કે તમે મંજિલથી એક પગલું દૂર હોવા છતાં પાછા ફરી ગયા જેટલી મહેનત તમે કરી જેટલા તાણા તમે સાંભળ્યા તેનો જવાબ પણ આપવાનો બાકી છે તે બધાનો જવાબ ત્યારે મળશે જ્યારે તમે સફળ થશો જારે તમારી સફળતાની ચમક એટલી ચમકશે કે આખો સંસાર જગમગી ઉઠશે આ આખા સંસારમાં જ્યારે તમારા માટે તાળીઓ વાગશે લોકો તમારું નામ જાણવા લાગશે ત્યારે જે લોકોએ તમારું અપમાન કર્યું હતું તે જાતે જ તમારી સામે ઝૂકી જશે હનુમાનજી મહારાજ સૌથી પહેલા તેમના ભક્તોના જીવનમાં જે પરેશાનીઓ લાવે છે તેમને તેમની સજા આપે છે હવે તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે પરંતુ તમારે હનુમાનજી મહારાજ પર વિશ્વાસ નથી છોડવાનો હનુમાનજી મહારાજ સાથે જોડાયેલા રહેવાનું છે મંગળવાર તમારું બધું બદલી નાખશે તમારા બધા કાર્યો સફળ કરી દેશે તમે જે કહેશો તે તમને લાવીને આપશે આવો આશીર્વાદ હનુમાનજી મહારાજ તમને આપશે પરંતુ તમારે શું કરવાનું છે તેના માટે હનુમાનજી મહારાજનો મંગળવારના દિવસે એક નાનકડો ઉપાય સિદ્ધ કરવાનો છે જો તમે આ ઉપાય સિદ્ધ કરવા માંગો છો તો સંદેશ સાંભળી લો જો તમે હનુમાનજી મહારાજનો આશીર્વાદ ઈચ્છો છો જેથી તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકો જ્યારે ઈચ્છો તમારું કોઈ પણ કાર્ય સફળ કરી શકો હનુમાનજી મહારાજ સુધી તમારી અરજી તુરંત પહોંચી જાય કારણ કે તમારું કાર્ય ત્યારે જ સફળ થશે જ્યારે હનુમાનજી મહારાજ સુધી અરજી પહોંચશે અને જે કાર્યની અરજી તુરંત હનુમાનજી મહારાજ સુધી પહોંચે છે તે કાર્ય સફળ થવું નિશ્ચિત છે હનુમાનજી મહારાજ કહે છે જો તમે તેમના સાચા ભક્ત છો અને તમારી અરજી હનુમાનજી મહારાજ સુધી પહોંચે છે તો હનુમાનજી મહારાજ તુરંત તમારું તે કાર્ય સફળ કરશે તમારી ઈચ્છા પૂરી કરશે तो सौ मुख्य कार्य छे हनुमान जी महाराज सुधी अरजी पहुंचाड़ी अनेज या सुधी तमे आ उपाय सिद्ध नहीं करो त्या सुधी तमे गमे तेटली कोशिश करी लो गमे तेटली मेहनत करी लो तमारी अरजी क्यारे हनुमान जी महाराज सुधी नहीं पहुंचे तमारा जीवन में आटली परेशानियों केम आवी वारंवार अरजी करवा छता कार्यो सफल केम न थया કારણ કે તમે અત્યાર સુધી આ ઉપાય સિદ્ધ નથી કર્યો જો તમે આજથી પહેલા ઉપાય કહ્યું હોત તો તે કાર્ય તમારું તુરંત સિદ્ધ થઈ જાત આ મારું વચન છે પરંતુ જે ભૂલો થઈ ગઈ તેને ભૂલી જાઓ અને હવે ભૂલ ન કરશો ભૂલથી પણ આ સંદેશને અવગણશો નહીં આ મંગળવારના દિવસે તમારે આ ઉપાય સિદ્ધ કરી લેવાનો છે અને તે પછી જ્યારે મન થાય ત્યારે હનુમાનજી મહારાજને અરજી કરીને કાર્ય સિદ્ધ કરાવી લેવું હું જાણું છું કે આ સમયે તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ ચાલી રહી છે તમે ઘણી ચિંતામાં છો તમારા ઘણા કાર્યો બગડી ગયા છે જે કાર્ય સફળ થવાની આશા હતી તે આશા હવે તૂટી ગઈ છે લાગે છે કે હવે જીવનમાં બધું જ સમાપ્ત થવાનું છે અને જ્યારે આ પરેશાનીઓનો અંતિમ વળાંક આવે છે દુઃખોનો અંતિમ પડાવ આવે છે ત્યારે જીવન સમાપ્ત નથી થતું જીવનનો નવો વળાંક આવે છે અને તે વળાંક ખુશીઓનો આવે આવે છે છે તે તે વળાંક વળાંક સફળતાનો જીવનમાં નવા પરિવર્તનનો આવે છે તે પરિવર્તન હવે તમારા જીવનમાં આવવાનું છે એટલે કે જેટલા દુખ પરેશાનીઓ આવવાના હતા તે હવે આવી ગયા છે હવે તેના સમાપ્ત થવાનો સમય આવી ગયો છે હવે તમને ફક્ત ખુશીઓ મળશે હવે તમને હનુમાનજી મહારાજનો આશીર્વાદ મળશે આ ઉપાય તમે ધ્યાનથી સમજી લો અને આ મંગળવારે અવશ્ય સિદ્ધ કરી લો હું એટલું જ કહેવા આવ્યો છું જો તમને મારા પર ભરોસો છે હનુમાનજી મહારાજ પર વિશ્વાસ છે તમે ઈચ્છો છો કે જીવનમાં જે પરેશાનીઓ આવી ગઈ છે તેને ભૂલી જાઓ અને હવે જીવન સુખી રીતે વ્યતીત કરો હવે જીવનમાં કોઈ પરેશાની ન આવે બધા કાર્યો સફળ થઈ જાય અને જીવનમાં કોઈ દુઃખ ન મળે તો આ સંદેશ સાંભળી લો નહીં તો તમે આ સંદેશ છોડી શકો છો તમારા પર કોઈ પ્રકારનું દબાણ નથી હનુમાનજી મહારાજ તમારા પર બળજબરી નથી કરતા કે તમે આ સંદેશ સાંભળો જો તમે હનુમાનજી મહારાજ પર સાચા મનથી વિશ્વાસ કરો છો તો આ સંદેશ તમે અવશ્ય સાંભળશો આ સંદેશનો ચમત્કાર અવશ્ય જોશો સૌથી પહેલા જે ભક્તો આ સંદેશ સાંભળી રહ્યા છે તે બધા આ સંદેશના કમેન્ટ બોક્સમાં પોતાનું પૂરું નામ અને પોતાના પિતાજીનું પૂરું નામ કમેન્ટ કરી દો જેથી તમારા માટે એક નાનકડી પૂજા હું શરૂ કરી દઉં જેથી તમારા જીવનના દુઃખ પરેશાનીઓ કષ્ટો તુરંત સમાપ્ત થઈ જાય આટલું નાનું કાર્ય તમે તુરંત કરી દો અને તે પછી મંગળવાર ના દિવસે આ ઉપાય તમારે સિદ્ધ કરવાનો છે ખૂબ જ સરળ ઉપાય છે જો તમે આ આ ઉપાય સમજો સાંભળો અને ને લખી લો યાદ કરી લો અથવા આ વિડિયો તમારી પાસે રાખો જેથી મંગળવાર પહેલા તમે આ વિડીયો ફરીથી સાંભળી શકો તમારે શું કરવાનું છે મંગળવાર ના દિવસ થી શરૂઆત કરો પ્રભુ શ્રી રામજી નામનો જાપ કરવાનો હનુમાનજી હનુમાનજી મહારાજનું ધ્યાન કરો જેટલું તમે ધ્યાનમાં લીન થશો ઊંડાણ સુધી પહોંચશો તેટલી જ શક્તિઓ તમને પ્રાપ્ત થશે અને તમારે અનુભવ કરવાનું છે બધી માયા છોડીને બધું ભૂલીને તમારું ધ્યાન હનુમાનજી મહારાજમાં લગાવો તો તમારે બધા કાર્યો છોડીને બધું ભૂલીને તમારું ધ્યાન હનુમાનજી મહારાજમાં લગાવવાનું છે અનુભવ કરવાનું છે કે હનુમાનજી મહારાજ આપણી સામે વિરાજમાન છે અને તેમનો એક હાથ આપણા માથા પર છે અને તે હાથથી તેઓ આપણને આશીર્વાદ આપી રહ્યા છે આપણે હનુમાનજી મહારાજના ચરણોમાં બેઠા છીએ જ્યારે તમે આ અનુભવવા લાગશો જારે તમે આ ધ્યાન કરવા લાગશો તો તેવી જ સ્થિતિ ઉત્પન્ન થવા લાગશે હનુમાનજી મહારાજ નો આશીર્વાદ તમારા પર આવશે અને હનુમાનજી મહારાજ તમારી સામે આવીને થઈ જશે તેના તુરંત પછી તમારે આ બે મંત્રો સિદ્ધ કરી લેવાના છે તમે સાચા મનથી હનુમાનજી મહારાજ નું ધ્યાન કરીને તેમને પુકારો હે હનુમાનજી મહારાજ મારી સામે આવીને વિરાજમાન થાઓ મારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત કરો મારી અરજી સ્વીકારો હનુમાનજી મહારાજ અવશ્ય આવશે અને તમે તો શરૂઆત પ્રભુ શ્રી રામજીના નામનો જાપ કરીને કરી છે જ્યાં પ્રભુના નામનો જાપ થાય છે ત્યાં હનુમાનજી મહારાજ અવશ્ય પહોંચે છે તે પછી તમારે પહેલો મંત્ર સિદ્ધ કરવાનો છે હનુમાનજી મહારાજનો પહેલો મંત્ર જેનાએ પણ મંત્ર સિદ્ધ કર્યો તેના જીવનના દુઃખ પરેશાનીઓ તુરંત સમાપ્ત થઈ ગયા અને તેનું જીવન એવું બની ગયું તે હંમેશા હનુમાનજી મહારાજના આ મંત્રની પ્રશંસા કરતા રહે છે કારણ કે આ મંત્ર એટલો જ શક્તિશાળી છે અને આ મંત્ર સિદ્ધ કરવો પણ ખૂબ જ સરળ છે અને તેની શક્તિ તુરંત પ્રાપ્ત થાય છે જેથી જીવનની અડચણો સમાપ્ત થાય છે અને કાર્યો બનવા શરૂ થઈ જાય છે મંત્ર સિદ્ધ કરો અને આ મંત્રનો ચમત્કાર જુઓ મંત્ર ધ્યાનથી સાંભળી લો અને તે પછી તમારે શું કરવાનું છે હનુમાનજી મહારાજની સામે હાથ જોડીને બેસી જવાનું છે અને મનમાં ધ્યાન લગાવીને આ મંત્રનો ફક્ત એકસો આઠ વખત જાપ કરવાનો છે સૌથી મોટા મંત્રને સિદ્ધ કરવા માટે તમે તે મંત્રનો સાચા મનથી એકસો આઠ વખત જાપ કરો તે મંત્ર સિદ્ધ થઈ જશે અને તેની શક્તિ તમને પ્રાપ્ત થઈ જશે આ મંત્રનો સૌથી મોટો ચમત્કાર એ છે કે આ મંત્રની શક્તિ તુરંત મળે છે મંત્ર છે ઓમ શ્રી આ જાપ કરવાથી હનુમાનજી મહારાજ સુધી તમારી અરજી પહોંચશે કે તેમનો કોઈ ભક્ત તેમને યાદ કરી રહ્યો છે અને તમે તેમની અરજી સ્વીકારો તે ખૂબ પરેશાન છે તુરંત તેમના કાર્યો સફળ કરો અને તુરંત હનુમાનજી મહારાજ તમારી સામે આવી જશે તમારી અરજી જાણીને તમારા કાર્યો સફળ કરી દેશે તમારી ઈચ્છા પૂરી કરી દેશે તો તમારે આ મંત્ર નો સતત એકસો આઠ વખત જાપ કરવાનો છે હનુમાનજી મહારાજની સામે બેસીને આ રીતે તમે આ મંત્ર નો જાપ શરૂ કરી દો થોડા જ સમયમાં તમને લાગવા લાગશે કે હવે તમારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત થવા લાગ્યા છે હવે તમને ખુશખબર આવવા લાગ્યા છે કદાચ આ પૂરો જાપ થાય તે પહેલા જ એક કે બે ખુશખબર તમને પ્રાપ્ત થઈ જાય અથવા કોઈ કાર્ય તમારું સફળ થઈ જાય પરંતુ તેનો ચમત્કાર આ સમયે તમને અવશ્ય જોવા મળશે તે પછી તમારે આગળ ઉપાય સિદ્ધ કરવાનો છે તે પછી તમારે એક વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે હનુમાન ચાલીસાનું પાઠ સાચા મનથી કરી લો અને તે પછી બીજો મંત્ર સિદ્ધ કરવાનું શરૂ કરી દો બીજો મંત્ર શું છે અને તેને સિદ્ધ કરવાની રીત શું છે કોઈ પણ મંત્ર હોય તેને સિદ્ધ કરવાની એક રીત છે કાં તો તમે તે મંત્રનો સતત એકસો આઠ વખત જાપ કરી લો અથવા તે મંત્રને સાફ શુદ્ધ સફેદ કાગળ પર એકસો આઠ વખત લખીને તેનો જાપ કરી લો જો તમે તેનો વધુ લાભ ઈચ્છો છો ઝડપથી શક્તિ પ્રાપ્ત કરવા માંગો છો तो एकदम सफेद कागज लो अने ते सफेद कागज पर तेरे ने 108 વખત લખીને તેનો જાપ કરો हनुमान जी महाराज નો આ મંત્ર છે જે તમારું કાર્યો સફળ કરશે આ મંત્રની અરજી કર્યા પછી તમારે ફક્ત એક વખત જાપ કરવાનો છે આ મંત્ર તમારી ઈચ્છા પૂરી કરશે પહેલો મંત્ર હંમેશા हनुमान जी महाराज સુધી તમારી અરજી પહોંચાડવાનો છે એટલે કે તમને हनुमान जी महाराज નો આશીર્વાદ મળશે જેથી તમે જ્યારે હનુમાનજી મહારાજને પુકારો હનુમાનજી મહારાજને અરજી કરો તો તમારી તે અરજી તુરંત હનુમાનજી મહારાજ સુધી પહોંચી જાય આજ હનુમાનજી મહારાજનો આશીર્વાદ છે હનુમાનજી મહારાજનો ચમત્કાર છે બીજો મંત્ર ધ્યાથી સાંભળો અને આ મંત્રને તમારે તે પછી જાપ કરવાનો છે સિદ્ધ કરવાનો છે મંત્ર છે ઓમ હમ હનુમ તે રુદ્રાત્મકાય હું ફટ આ મંત્રને તમારે મંગળવારના દિવસે સિદ્ધ કરવાનો છે મંગળવારના દિવસે આ બંને મંત્રો સિદ્ધ કરી લો એક વખત હનુમાન ચાલીસાનું નું પાઠ કરી લો મંત્ર છે ઓમ હમ હનુમ તે રુદ્રાત્મકાય હુ ફટ